vadodra માં ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ મુંબઈ સમાચારના અહેવાલની અસર જોવા મળી. મુંબઈ સમાચારના અહેવાલ બાદ હિંમતનગર મહેસાણા હાઈવે પરનો દેરોલ બ્રિજ ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો. 60 વર્ષ જૂના પુલ પર કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. મુંબઈ સમાચારે જર્જરિત અને જૂના બ્રિજ અંગે અહેવાલ પ્રસારિત કર્યો હતો, જે બાદ જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું અને વાહનોની ભારે અવરજવરને બંધ માટે જાહેર કરવામાં આવ્યું છે. સાબરમતી નદી પર બનેલા 250 મીટર લાંબા અને 7 મીટર પહોળા દેરોલ બ્રિજ માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. બીજાપુરથી મહુડી, અનોડિયા, પ્રાંતિજ અને હિંમતનગર થઈને હિંમતનગર જવા માટેનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આ જાહેરાતનું ઉલ્લંઘન કરવા બદલ કાર્યવાહી કરવામાં આવશે. આ બ્રિજનું કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી પુલ ભારે વાહનો માટે બંધ રહેશે તેવું જાહેર કરવામાં આવ્યું છે.
શું સમસ્યાઓ છે આજુબાજુના વિસ્તારના સાથે? એસટી બંધ થાય તો ભાડા ચૂકવવા પણ કઈ કઈ તકલીફો પડે છે? કેટલું પડવું?
આ બ્રિજ બંધ થવાના કારણે એક તો પહેલાં એસટી બંધ કરવામાં આવી છે, બાકીના બીજા સાધનો પણ બંધ છે, જેના કારણે આવવા જવામાં બધી મુશ્કેલી વધી રહી છે અને જેના કારણે પબ્લિક પાસે બધા જોડે સાધન પણ ના હોય, એ જેથી કરીને પ્રાઇવેટ સાધનમાં જવાનું થાય તો પણ ભાડા બી વધી ગયા છે અને આવવા જવાના આજુબાજુના ગામમાં એ સમસ્યા વધી છે.
એસટી બસ કેટલી ફરી જવું પડે?
એ લગભગ 30થી 35 કિલોમીટર ફરીને આવવું પડે, બીજો કોઈ વિકલ્પ જ નથી કે નજીકમાં કોઈ જઈ શકાય.
અત્યારે જે આ બ્રિજ આપ જોઈ રહ્યા છો, જે ખખડધજ હાલતમાં કેટલાય સમયથી છે. આની અગાઉ પણ રજૂઆત ગામ લોકોએ, આજુબાજુવાળા વિસ્તારવાળાએ, તમામ લોકોએ જાણ કરી હતી, પણ એનું કોઈ સમસ્યા અત્યારે સુધી કોઈ થયું નથી. હવે ઓચિંતું તાત્કાલિક ધોરણે આ બંધ કરી દીધા છે ભારે વાહનો, જેના કારણે તકલીફ એવી ઊભી થઈ છે કે આગળ જ્યાં સુધી કામ ચાલશે ત્યાં સુધી તો ભારે વાહનો તો અત્યારે બંધ કર્યા જ છે, પણ આગળ જ્યારે બ્રિજનું કામ ચાલુ થશે, સમારકામ ચાલશે અથવા નવું બનશે ત્યાં સુધી નાના વાહનો પણ ત્યારે બંધ કરી દેવામાં આવશે, તો જેના કારણે બહુ જ તકલીફ થશે. આના વૈકલ્પિક રસ્તો આજુબાજુ 30થી 35 કિલોમીટર દૂર છે, જેના કારણે આજુબાજુવાળા વિસ્તારોના ગામોને બહુ જ તકલીફ પડશે, જેના કારણે 30થી 35 કિલોમીટર દૂર થઈને જવું પડશે.
શું સમસ્યાઓ નડે તમને?
રોડ બહુ જ સાંકડો તો છે જ, બરાબર. અગાઉ જાણ કરી હતી કે ભાઈ આ રોડ ખખડધજ, પુલ ખખડધજ હાલતમાં છે, આજુબાજુ પેરાફીટો તૂટી ગયેલી છે, કેટલાય વાર વિડીયો વાયરલ કરે છે ગામના આજુબાજુના વિસ્તારવાળાએ, તેમ છતાંય આનું સોલ્યુશન આવ્યું નહીં અને અત્યારે તાત્કાલિક ભારે વાહનો બંધ કર્યા છે, જેના કારણે આજુબાજુના વિસ્તારોમાં ફરીને જવું પડશે. અને એસટી બસો જેવું બંધ થયું છે એટલે આજુબાજુના ગામવાળાઓને પણ એની બહુ જ તકલીફ પડશે. 30-30, 35-35, 2 કિલોમીટરના રસ્તામાં 35 કિલોમીટર સુધી જવું પડે એ વ્યાજબી નથી.